સૌને મારા સીતારામ. આ સુંદરકાંડનો પહેલો શ્લોક છે, એનું આપણે ભાષાંતર કરીશું અર્થ સાથે. શાંત, શાશ્વત, અપ્રમેય ભગવાન રામ સર્વદા શાંત સ્વભાવ ધરાવે છે. તેઓ સનાતન, અનંત અને પ્રમાણથી પર અપ્રમેય છે. નિર્વાણ શાંતિપ્રદમ એટલે તેઓ મોક્ષ, નિર્વાણ અને આંતરિક શાંતિ પ્રદાન કરનારા છે. બ્રહ્મા શંભુ ફણીન્દ્ર સેવ્યમ એટલે ત્રિદેવો બ્રહ્મા, શિવ અને ઇન્દ્ર, ફણીન્દ્ર એટલે સર્પધારી શેષનાગ સાથે સંકળાયેલ સતત તેમની આરાધના કરે છે. વેદાંત વેદ્યમ વિભુમ એટલે તેઓ વેદ અને વેદાંત શાસ્ત્રો દ્વારા જાણી શકાય તેવા સર્વવ્યાપી ઈશ્વર છે. રામાખ્ય જગદીશ્વરમ એટલે રામ નામે ઓળખાતા જગતના સ્વામી છે. માયા મનુષ્યમ હરિ એટલે માયા દિવ્ય લીલા દ્વારા માનવ રૂપ ધારણ કરનારા હરિ વિષ્ણુ છે. કરુણાકરમ રઘુવરમ એટલે તેઓ કરુણાના સાગર રઘુકુળમાં જન્મેલા શ્રેષ્ઠ રઘુવર છે. ભૂપાલ ચૂડામણી એટલે રાજાઓમાં શિરોમણી સર્વશ્રેષ્ઠ છે. તો આપણે આ ભાવાર્થ સુંદરકાંડના પહેલા શ્લોકનો કર્યો. હવે સંક્ષિપ્તમાં કહી દઉં કે આ શ્લોક ભગવાન રામને સર્વોચ્ચ ઈશ્વર તરીકે સ્તુતિ કરે છે. તેમની શાંતિ, અનંતતા, મોક્ષદાયક શક્તિ, ત્રિદેવો દ્વારા સેવનીય સ્થાનનું વર્ણન કરવામાં આવ્યું છે. સાથે જ તેમનું માનવ અવતારમાં પ્રગટ થયેલું દિવ્ય સ્વરૂપ કરુણા અને રાજધર્મમાં શ્રેષ્ઠતા પ્રગટ કરે છે. આ શ્લોક સુંદરકાંડના મંગળમય સંદર્ભમાં ભક્તિ અને દાર્શનિક ગહનતા સાથે રામની સર્વોપરિતા દર્શાવે છે. સૌને મારા સીતારામ.